રીંગણનું દહીંવાળું શાક બનાવવા માટે ત્રણસો ગ્રામ રીંગણને ધોઈ તેના ગ્રીન ડીટા કાઢી ચપ્પુ વડે અડધે સુધી બે ઊભા કાપા કરવા. તે કાળા ના પડી જાય તેના માટે તેમાં અંદર થોડું મીઠું લગાવવું. રીંગણને તળવા માટે કઢાઈમાં જરૂર મુજબ તેલ ગરમ કરી ધીમીથી મધ્યમ આંચ પર તે સાઠથી સિત્તેર ટકા જેટલા કૂક થાય ત્યાં સુધી તળી લઈશું. પછી તેને બહાર કાઢી કઢાઈમાં બે ટેબલ સ્પૂન તેલ રાખી તેમાં જીરું અને હિંગ ઉમેરીશું. તે સરસ ફૂટે એટલે થોડી હળદર અને ફ્લેવર માટે કસૂરી મેથી ઉમેરીશું. પછી તેમાં ટામેટાં, લીલા મરચાં અને આદુની એક કપ પ્યુરી એડ કરી તેને સાંતળીશું. એક કપ મોળા દહીંમાં ધાણા જીરું પાવડર, કાશ્મીરી લાલ મરચું, ગરમ મસાલો અને થોડો ચણાનો લોટ ઉમેરી બીટર વડે સરખી રીતે મિક્સ કરવું. પ્યુરીમાંથી તેલ છૂટું પડે પછી તેમાં મસાલાવાળું દહીં ઉમેરી મિક્સ કરીશું. પછી તેમાં ગ્રેવીના ભાગનું સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. આ શાક બનાવવામાં વીસથી પચીસ મિનિટ જેટલો સમય લાગે છે. ગ્રેવી ખદખદવા લાગે એટલે તેમાં તળેલા રીંગણ ઉમેરી શાકની કન્સિસ્ટન્સી બેલેન્સ કરવા માટે તેમાં અડધો કપ જેટલું પાણી ઉમેરી શાકને ઢાંકીને સાતથી આઠ મિનિટ માટે કૂક કરીશું, જેથી રીંગણમાં બધા મસાલા સરસ ચડી જશે. છેલ્લે તેમાં એક ચમચી ખાંડ અને થોડીક સમારેલી કોથમીર ઉમેરી બે મિનિટ માટે કૂક કરી ગરમા ગરમ શાકને સર્વ કરીશું.